Banaskantha જિલ્લાના અમીરગઢ પાસેથી પસાર થતા આબુ રોડ પાલનપુર નેશનલ હાઈવે પર અકસ્માતોનો ગ્રાફ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેના લીધે ઘણા નિર્દોષ લોકોના જીવ ગુમાવવા પડ્યા છે. એક બાદ એક અકસ્માતો થઈ રહ્યા છે અને લોકો મોતના મુખમાં જઈ રહ્યા છે. આવા અણધાર્યા અકસ્માતોને જોઈ તંત્ર પણ અકળાટ અનુભવી રહ્યું છે. માટે આવા અકસ્માતોને રોકવા હેતુ અમીરગઢ પોલીસ દ્વારા પહેલ કરતા હાલમાં બટાકાની સિઝન ચાલતી હોય ટ્રેક્ટરો મારફતે બટાકા લઈ જવામાં આવતા રાત્રિના સમયે અકસ્માતો થઈ રહ્યા છે. માટે ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં પોલીસ દ્વારા ખેડૂતોને જાગૃત કરવા માટે એક સભા યોજી હતી, જેમાં અકસ્માતના વિશે માહિતી આપી પોતાના વાહનો પર રિફ્લેક્ટર લગાડવાની શપથ લેવડાવવામાં આવી હતી. ટ્રેક્ટરોની ટ્રોલી પાછળ પોલીસ તરફથી રિફ્લેક્ટર લગાવવામાં આવ્યા હતા, જેથી ઓચિંતા અકસ્માતોથી થતી જાનહાનિ બચાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.